હાલ ભાઈ, ચક્કર મડમ રમી નાખી. 100 રૂપિયા તારે માંડવાના. જો આવી જાય તો હું તને 100 ના 200 દઈશ, નકર તારા 100 ગયા.
હા, તો રમી નાખી, એમાં શું થઈ ગયું? આ 100 રૂપિયા મારા.
હા, તો માગી લે હાલ. ચક્કર કે મડમ?
ચક્કર.
જો આઈ રહ્યું મડમ.
આ મારા બીજા 100 રૂપિયા. આ ખલે મારું ચક્કર.
ઓકે, જો છે ને મડમ.
ઉડાડ પાછું, હજી એકવાર ચક્કર.
ઓકે કરો મડમ.
ઉડાડ પાછું, હજી એકવાર ચક્કર.
ઓકે ભાઈ, મડમ છે.
હાલે હો, ઉડાડ પાછું, પાછું મારું ચક્કર.
કાંઈ વાંધો નહીં, પાછું મડમ આવી ગયું.
હે ભગવાન, આ છેલ્લા 100 વૈધા હે. આ ખલે તો મને આવું જ જોઈએ ભાઈ.